તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે હર હર મહાદેવ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો આપણે વિડીયો કરી શરૂ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આજ મહાશિવરાત્રિ હતી, ત્યારે હાલ એમ કહેવાય છે કે જૂનાગઢથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, દેશ વિદેશથી લોકો દર્શન કરવા માટે જૂનાગઢ જતા હોય છે દોસ્તો, ત્યારે હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. જૂનાગઢની અંદર ઘણી બધી ચોરીઓ પણ થઈ છે અને ઘણા બધા મોબાઈલો પણ ચોરાયા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જૂનાગઢની અંદર એટલી ભીડ હોય છે કે પગ મૂકવાની જગ્યા હોતી નથી દોસ્તો. તમે જોઈ શકો છો, હાલ એમ કહેવાય છે કે લાવ્યા તમને ફોટો બતાવી રહ્યો છે દોસ્તો. મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. એમાં ઘણાના પાકીટો, ઘણાના મોબાઈલને ઘણાના પર્સ પણ ચોરાઈ ગયા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આજે મહાશિવરાત્રિ હતી, તો હાલ એમ કહેવાય છે કે ગામો ગામ ભોળાનાથના મંદિરે ઉજવવામાં આવી હતી મહાશિવરાત્રિ. ત્યારે હાલ એમ કહેવાય છે કે જૂનાગઢની અંદર ઘણા બધા લોકો જતા હોય છે દર્શન કરવા માટે, દેશ વિદેશથી લોકો પણ આવતા હોય છે, ઘણા બધા વાહનો પણ લઈને આવતા હોય છે એક સાથે. અને તમને ખબર હશે, એક્સિડન્ટના પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમે જૂનાગઢ ગયા છો કે નથી ગયા તો કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. અને કમેન્ટની અંદર હર હર મહાદેવ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમ્યો તો લાઇક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત ને હર હર મહાદેવ કમેન્ટની અંદર લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.